આજે છે મારો મુંબઈમાં બીજો દિવસ અને બીજા દિવસમાં હું થોડું ઘણું મુંબઈ એક્સપ્લોર કરવાનો છું. થોડું ઘણું એટલા માટે કારણ કે મારે મારો કેમેરો રિપેરમાં આપવાનો છે અને એનું છે ને ટચ ખરાબ છે. રિપેરમાંથી પાછો રિટર્ન સાંજના 7-8 વાગ્યાની આસપાસ મને પાછો મળશે અને રાત્રે 11 વાગે મારી ગોવા જવા માટેની ટ્રેન છે. તો આપણે સીધા હવે મળીએ સાંજે.
Dadar, Kurla, Ghatkopar, Mulund, Thane stations. Onwards, it will halt at all stations.
Platform number 14. Good morning મિત્રો, સ્વાગત છે તમારું Kashmir to Kanyakumari all India travel સિરીઝના Punjab, Rajasthan, Madhya Pradesh, Gujarat, Maharashtra, સાતમું રાજ્ય ગોવામાં. તો હું અત્યારે પેરણમ કરીને એક રેલવે સ્ટેશન છે ગોવાનું પહેલું રેલવે સ્ટેશન પેરણમ. અહીંથી મારે જવાનું આરંબોલ સાઈડ. તો એ આરંબોલ છે ને અહીંથી થોડુંક નજીક થતું હતું, એટલા માટે હું અહીંયા આવી ગયો, અહીંયા ઉતરી ગયો. નહીંતર હું જવાનો હતો થિવેમ.
જે તમે આની પહેલાંના કોઈ એક વિડીયોમાં જોયું હોય તો થીવીમ, અને ન જોયું હોય તો જોઈ આવજો, મજા આવશે. મનોરંજન કરીને એક વિડીયો છે અને નવું કલ્ચર, નવું બધી મજા આવશે જોવાની તમને. કન્ટિન્યુ રહેજો વિડીયામાં અને સબસ્ક્રાઈબ ના કર્યું ને તો કરીને પછી વિડીયો જોવો, એવું કંઈક કરો એટલે તમને મારા કંઈ નવા વિડીયો આવે તો તમને ખબર પડી શકે પહેલાં. આ રેલવે સ્ટેશનથી આરંબોલ થાય કંઈક 14-15 કિલોમીટર, અને ટેક્સીમાં જાય ને તો 2000 રૂપિયો થાય. અને વા ઓલો રોડ છે જો હમણાં જ આવી ગયા, એ રોડેથી આપણે કંઈક 30-40 રૂપિયામાં જ ઓલી સરકારી બસ હોય ને જે આપણે હરમલ પહોંચાડી દે, એને હરમલ કહે આરંબોલ. મતલબ ઘણા બધા નામ છે, અલગ અલગ નામ બધાના અલગ અલગ જ. હું જ્યાં બાયપાસ ઉપર ઊભો હતો ને ત્યાં આ બસ આવી હતી, એ મને લઈ આવી પેડણે. હા, પેડણે જે ગામ છે ને પેરણમ, મેં તમને હમણાં કીધું હતું, એ ગામ 10 રૂપિયામાં. હવે અહીંથી મને આરંબોલની બસ મળશે. એ ઓલા ભાઈ હમણાં મતલબ ટીટી હોય ને ઓલો ભાઈ ટિકિટ કાપવાવાળો, એને કીધું આરંબોલની બસ તમને ત્યાંથી મળી જાય. તો આરંબોલની બસની રાહ જોવાની છે. એ 20-30 રૂપિયા લે વધી વધીને, મતલબ વધારે કંઈ નહીં લે. ઓકે, તો આરંબોલની બસ આવી. જ્યાં હરમલ લખેલું છે ને, માપસા, કોલવાટ, ધારગઢ, પેડણે, કોરગાંવ, હરમલ ને કેરી. તો આપણે જવાનું છે હરમલ. હરમલ એટલે આરંબોલ. ચાલો.
બસવે છે ને મને વાહ બસ સ્ટેન્ડે ઉતાર્યો અને ત્યાંથી મારે થોડુંક આમ થોડુંક જ હાલવાનું છે, વધારે હાલવાનું નથી. રસ્તામાં છે ને એક બેકરી આવી. મેં આની પહેલાં ત્યાં અમુક વસ્તુ ખાધેલી છે એટલે મને ખબર છે, બહુ મસ્ત હોય. અને આમેય મને ભૂખે લાગી છે અને થોડુંક યુનિક હોય એટલે મેં કીધું તમને બતાવું. હાલો, અને હું ખાઉં. એક મફિન, એક મફિન. આ છે ચોકલેટ ડોનટ અને આ મફિન કેક હોય બે બે, પણ મસ્ત હોય, યુનિક હોય. આપણે મળે ને એના કરતાં કંઈક અલગ હોય, થોડુંક ઇંગ્લિશ ખાવાનું છે ટૂંકમાં, આમ કહી શકાય. મફિન હતું ને એ સારું હતું, ડોનટ એવરેજ હતું, મતલબ હવે ચોકલેટ ઉપર હતી એટલે મારાથી ના રહેવાનું, લેવાઈ ગયું. પણ મફિન સારું હતું, બાકી ડોનટમાં એટલું કંઈ કાઢ લેવાનું હતું નહીં. અને તડકો બહુ છે ખરેખર. તમે આની પહેલાંનો વિડીયો જોયો હોય ને, ચોમાસાવાળો મનોરંજન કરીને વિડીયો છે, તમે જોયો હોય તો ઠીક છે, ના જોયો હોય તો જોઈ લેજો, મજા આવશે. તો એ વિડીયોમાં છે ને ઓલમોસ્ટ દુકાનો બંધ હતું, કારણ કે ચોમાસાનો ટાઈમ હતો એટલે ઓલમોસ્ટ દુકાનો બધી બંધ હોય. અને આ છે સિઝન ટાઈમ, એટલે બધી દુકાનો જેટલી જેટલી દુકાનો છે ત્યારે જેટલી જેટલી દુકાન બંધ હતી એટલી બધી દુકાન અત્યારે ખુલ્લી છે. અને એ બીચ ઉપર જાય. આ રસ્તો મારી હોસ્ટેલ તરફ જાય અને બીચ ઉપર જાય, મતલબ બીચ ઉપર તમે જઈ શકો અને હોસ્ટેલ તરફ જઈ શકો. આપણી હોસ્ટેલ એવી કે ના, કદાચ આ જ છે.
हेलो गाइस, जोगी जी को नमस्ते, welcome है। कैसे हैं आप?
मैं ठीक, आप बताइए।
मैं यार थका हुआ रहता हूँ आजकल, इतना फन, ओवर फन, ज़्यादा फन कर लेते हैं लाइफ में।
क्यों, काम की वजह से? Okay,
One second, I get the registers and stuff.
Bag उतार लो यार।
તો મને મારો ડોમ ઓલું હોસ્ટેલમાં તમે જોયું તો હશે જ આની પહેલાંના વિડીયોઝમાં, અહીંનું આ રીતના છે. અને ભાઈનો સ્વભાવ બહુ મસ્ત છે, મને આની પહેલાંનો એક અનુભવ છે. બાકી અહીંની વાઇબ બહુ મસ્ત છે, હું તમને પછી બતાવું. હું પહેલાં નાહી ધોઈ ને ફ્રેશ થઈ જાઉં કાં સૂઈ જાઉં.
નાહી ધોઈને ક્યારનો ફ્રી થઈ ગયો, પણ નાહ્યા પછી છે ને મતલબ કંઈ કરવાની ઈચ્છા નથી થતી. ગઈ રાત ટ્રેનવાળી છે ને જરાક અઘરી હતી, અને પાછું અહીંયા આવીને હાવ ટાઢું બધું ઠંડુ ઠંડુ, એટલે મતલબ વાતાવરણ ઠંડુ નથી, વાઇબ ઠંડી છે. આ વાતાવરણ તો થોડુંક ગરમીવાળું છે. ક્યારેક હિચહાઇકિંગ, ક્યારેક બસ, ક્યારેક ટ્રેન, એવું બધું કરતાં કરતાં મારે પહોંચવાનું છે કન્યાકુમારી. એવું મેં પહેલાં વિચાર્યું હતું કે હિચહાઇકિંગ કરીને જ હું સ્પેશિયલી જાવ એમ, પણ એ છે ને થોડુંક મતલબ પછી થોડુંક એવું ફીલ આવતું, મતલબ આમ સ્ટ્રગલિંગ કર્યા જેવું, સ્ટ્રગલ ના કરતા હોય, મતલબ કંઈક કરવી હોય આપણે, લિફ્ટ લેવી હોય ત્યારે લઈએ તો બરાબર છે, બાકી તો હું મતલબ ક્યારેક ના લિફ્ટ લેવી હોય તો ધરાર તો એવું ના કરાય. અને સ્ટ્રગલ લાઈફ મતલબ એવું સ્ટ્રગલિંગ ફીલ આવતી હતી એમાં, સ્ટ્રગલ કરતા હોય જાણે. ઓકે, હું કંઈ પણ બોલતો હે, ઉજાગરો છે આખી રાતનો અને હું તો નથી, સાંજે હોય મળીએ પછી.